વિસાવદરમાં જે પેટા ચૂંટણી હતી, ખૂબ જ રોચક પેટા ચૂંટણી, તે પેટા ચૂંટણી હવે પૂરી થઈ છે અને હવે અમે exitpoll કરી રહ્યા છે અને જનતાની વચ્ચે છે, જનતાની વચ્ચે રહીને જાણવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આખરે વિસાવદરની અંદર કયો નેતા બાજી મારી રહ્યો છે. ભેસાણની અંદર હાલ ઉપસ્થિત છું, ચાયની જે ટપરીઓ છે ત્યાં હું ઉપસ્થિત છું અને અહીંયાથી જાણવાનો પ્રયત્ન કરીએ, કારણ કે અહીંયાના લોકો છે તેમને મતદાન કર્યું છે અને જાણવાનો પ્રયત્ન કરીએ કે આખરે કયો નેતા આગળ ચાલી રહ્યો છે અને કયો નેતા પાછળ ચાલી રહ્યો છે. શું નામ તમારું?
મનસુખભાઈ વાઘેલા.
ક્યાંના છો મનસુખભાઈ?
મારું વિસળ હડમતિયા, ભેસાણ તાલુકા.
હરમતિયા, ભેસાણ તાલુકા.
હમ.
તો શું કહેવાનું, એક સેકન્ડ હું એ બેસી જાઉં, શું કહેવાનું થાય છે આપણે?
આ જે ચૂંટણી છે, અમે અમારા જીવનની અંદર ત્રીસ વર્ષની અંદર કદાચ આવી ચૂંટણી જોઈ નથી. આ ભાજપની ભ્રષ્ટ જે સરકાર છે એનાથી આ જે મતદારો છે એ તંગ આવી ગયા છે. એટલે ઓગણીસો ને પંચાણુંમાં કેશુબાપા જેવા નેતા અહીંથી ચૂંટી અને આ વિધાનસભાએ મોકલેલા. આવા કેશુબાપા જેવા અડીખમ નેતાથી ગુજરાતમાં ભાજપ છે એ આખું પ્રસ્થાપિત થાય એમ એનો પાયો નખાણો.
બિલકુલ.
પરંતુ મને એવું લાગે છે કે હવે આ ભાજપ છે એના જે કાંડોથી જે પબ્લિક થાકી ગઈ છે, એટલે ભાજપનો પાયો અહીંયા જ મજબૂત થયો હતો વિસાવદર ભેસાણથી, અને ભાજપના પાયાને ઉખાડનાર પણ ભેસાણ વિસાવદરની જ જનતા હશે એવું મને લાગે છે.
તો ભાજપની સામે તો નીતિનભાઈ રાણપરિયા પણ છે અને ગોપાલ ઇટાલિયા પણ છે, તો કયો નેતા આવશે?
એમાં જે લોકો લોકો અત્યારે પોતાના જે નાના નાના પ્રશ્નોથી લઈ ખેડૂતોના પ્રશ્નો છે, માલધારીના પ્રશ્નો છે, ગરીબ શોષિત વંચિતોના પ્રશ્નો છે, પોતાના પ્રશ્નોને લઈને અનેક લોકો થાકી ગયા છે. એટલે એ બધા જે તમામ મુદ્દાઓને લઈને હાલે અને વિરોધ પક્ષ તરીકે મજબૂત થાય લોકો એવું ઈચ્છે છે, એટલે ગોપાલ ઇટાલિયાને વધારે મત આપીને વિજય બનાવ્યું છે એવું મારું મંતવ્ય છે.
ગોપાલ ઇટાલિયાને મત આપીને વિજય બનાવશે એવું તમે કીધું, બરોબર? જ્યારે ગોપાલ ઇટાલિયા ચૂંટણી પ્રચારમાં મહિલા એમને તો મહિલા તમે શું વાત થઈ?
હા, મળ્યો. એના મુખ્ય મુદ્દા છે જે આ આમ જનતાના અને નાના નાના માણસોના જે પ્રશ્નો છે, શોષિત સમાજના, વંચિત સમાજના, દલિત સમાજના, કે આજે સો ચોરસવારથી લઈ અને કૂપનથી લઈ અને ક્યાંક ને ક્યાંક દાખલાઓ, વિદ્યાર્થીઓના દાખલાઓથી લઈ આવકના દાખલા, જાતિના દાખલાઓમાં જે લાઈન લાગે છે, જે પોતાના કામ નથી થતા, પ્રાથમિક કામો. પછી ગામડાઓના છેવાડાના ગામડાઓમાં જાય તો પાણીની સમસ્યાઓથી લઈ ગટર સમસ્યા, રોડ રસ્તા, આ આ અનેક સમસ્યાઓ છે. આજે તમે આખા વિસ્તારમાં કદાચ સર્વે કરો તો ભેસાણ અને વિસાવદરના રસ્તા પણ જોજો અને એની પરિસ્થિતિ પણ જોજો. શિક્ષિત બેરોજગારો છે, આજે ઘેરે ઘેરે યુવાનો પોતાને ડિગ્રીવાળા અને પોતે ગ્રેજ્યુએશન પૂરા કરી અને ઘરે બેઠા છે, બેરોજગાર રખડે છે. તો આ બધી એક એટલી બધી પ્રજા અહીંયા ત્રાહિમાન થઈ ગઈ છે આ સરકારથી, કારણ કે શિક્ષિત બેરોજગારોનું શોષણ થાય છે. એજન્સી હોય આઠ પાસ, એને ભાજપવાળાના જ મળતિયા હોય એને એજન્સીમાં રાખી દે. એ એજન્સીવાળા છે એ ગ્રેજ્યુએટવાળાને ઇન્ટરવ્યૂ લેતા હોય અને અગિયાર મહિનાના કરારે એનું શોષણ થાય છે. તો આ બે બેરોજગાર જે શિક્ષિત બેરોજગારો છે એ પણ આમાં થાકી ગયા છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી પોતાની તૈયારીઓ કરતા હોય પેપર માટે, એટલી બધી મહેનત કરી તૈયારી કર્યા પછી એ પેપર ફૂટી જાય છે, એ આપ સૌ જાણો છો.
બિલકુલ,
તો આ આવા બધા મુદ્દા જે છે એનાથી લોકો થાકી ગયા છે, અંતે કંઈક પરિવર્તન ઈચ્છે છે.
જબરદસ્ત તમે વાત કરી. અગિયાર મહિનાના કરાર આધારિત જે જ્ઞાન સહાયકની કાકાએ વાત કરી. એક વાત મને કહો કાકા, ખેડૂતલક્ષી મુદ્દાઓ ક્યાં ક્યાં રહેવાની? ઇકો સેન્સિટિવ ઝોન છે, કમોસમી વરસાદ છે, અતિવૃષ્ટિ છે. ઘણા લોકો એવું ખેડૂત એવું કહેતા જોવા મળ્યા કે ભાઈ અમે બહુ નારાજ છીએ એમ સરકાર.
એ સત્ય છે. આપ સૌ જાણો છો કે ઇકો સેન્સિટિવ ઝોન છે આ વિસ્તારમાં લાગુ પડેલો છે, ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય. તો એનાથી ખેડૂતોને ઘણું બધું નુકસાન થાય છે કે એના પરિપત્રોનું જો વાંચન કરીએ તો કદાચ ખેતરે આપણે એક દાર બોરવેલ મૂકવી હોય તો પણ જંગલ ખાતાની પરવાનગી લેવા જવું પડે. ક્યાંક ને ક્યાંક એતા એવા નીતિ નિયમો જે બનાવેલા છે જેનાથી ખેડૂત પોતાની રીતે સ્વતંત્ર નિર્ણય લઈ શકતો નથી. બીજું એ છે કે જે સહકાર ક્ષેત્રની વાત આવી, ઘણી બધી બોગસ મંડળીઓની આ તે આપ સૌ જાણો જ છો એમ, તો ખેડૂતો એનાથી પરેશાન છે. પૂરતા ભાવ નથી મળતા, ખરીદી જે વેચાણ જે સંઘની અંદર પણ એ રીતનું વાલા દાલાની નીતિ ચાલે છે. તો આવા તમામ મુદ્દાઓથી લઈ ખેડૂતો પણ આમાંથી હેરાન પરેશાન છે, એટલે એ પણ પરિવર્તન ઈચ્છે છે.
વંડી ઠેકવાનો મુદ્દો એ રહ્યો, કારણ કે હર્ષદભાઈ ઠેકી ગયા, ભૂપતભાઈ ઠેકી ગયા, ગોપાલ નહીં ઠેકે તમે કહો છો કે એ જીતી જશે, તો એ નહીં ઠેકે ની શું કે?
એની ગેરંટી છે, કારણ કે આ ચૂંટણી અમે જોઈ એમ કે ભાઈ એમ જે સૂત્ર માર્યું હતું કે ડરશે નહીં, હારશે નહીં,
અચ્છા, ના ડરશે ના ઝૂકશે, ફાઇટર છે, લડશે, એવું સૂત્ર હતું.
નહીં લડશે. તો એ જે ફાઇટર તરીકે એણે જે આ લડત આપી, પરિણામ ચાહે જે કોઈ આવે, પણ જે લડત આપી એ લોકો જોઈ છે કે આવી તાનાશાહીની સામે એકલો અડીખમ ઊભી અને બહુ જબરજસ્ત ફાઇટ આપી છે, એનાથી લોકો પ્રભાવિત છે.
કેટલા મતોથી જીતવાનું?
મારા અંદાજ પ્રમાણે ગોપાલભાઈ ઇટાલિયા પચીસ હજારની લીડથી જીતે છે.
પચીસ હજાર.
હા.
બીજા પણ એક ભાઈ છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે એ શું માની રહ્યા છે આ ચૂંટણીને લઈને. તમારું શું નામ?
ચિરાગ.
ચિરાગભાઈ. ક્યાંના છો ચિરાગભાઈ?
ભેસાણ.
ભેસાણના જ છો. શું કહેશો, કેટલી ઉંમર તમારી?
છવ્વીસ છવ્વીસ સિત્તાવીસ છે.
છવ્વીસ સિત્તાવીસ, એટલે યુવાન છો, બરોબર. તો શું છે, કયા મુદ્દાઓ છે ને કયા નેતાનું હવામાન ટાઈટ રહ્યું?
આમાં ટાઈટમાં તો કાંઈ કહેવાય જ નહીં.
બાકી વાતાવરણ તો ચૂંટણી બહુ મજા આવે એવી છે.
બહુ મજા. શું મુદ્દાઓ રહ્યા ચૂંટણીમાં?
ચૂંટણીના મુદ્દા તો ઘણાય છે. આ બેરોજગારી, ધંધા. હું બીકોમ કરીને અહીંયા બેઠો છું,
બીકોમ કરીને આવ્યા બેઠા,
આપણી પાસે નોકરી જ નથી.
રોજગાર જ નથી કા?
તો ગાડી હકાવી, ડ્રાઈવર પણ કરીને વાહવા જેવું.
ગાડી હકાવ, અચ્છા ગાડી હકાવ ઈકો.
હા, ઈકો આપી દીજો.
તો કોના પ્રતાપે આ બધું?
આમાં પ્રતાપનું તો શું કહેવાય, સરકાર ધ્યાન ન દે તો શું કરવું કયો જી.
વિસાવદરમાં શું લાગે છે, કયો નેતા આ વખતે બાજી મારી જાય?
આમાં ઈ કાંઈ કહી ન શકાય કોણ બાજી મરી જાય. અમારા ગામના નીતિનભાઈ છે, અમારું તો પેલું નામ એનું જ આવે, નીતિનભાઈ આવે તો વધારે સારું, આપણા કામ થાય ગાયે ઘા.
નીતિનભાઈ આવે તો સારું.
કારણ કે આપ
બાજુમાં દાદા ગોપાલ કહી રહ્યા છે, તમારા બાજુ તમારા બાજુમાં દાદા બેહેલા છે એ ગોપાલ ઇટાલિયાનું કહી
હે આમાં બધાયના મંતવ્ય અલગ અલગ હોય.
બધાને બિલકુલ સો ટકા.
અને ગોપાલભાઈ આવે તોય સારું,
ગોપાલભાઈ આવે તોય સારું. એવું કેમ?
આપણે કાંઈ વાંધો જ નથી. એ આ તમે જોતા નથી ચૂંટણી કેવી ધબાધબી જામી છે, કેવડા ભાષણ કર્યા છે, એટલામાંથી થોડુંક તો કંઈક કરશે. ઝાઝુ ન
થોડું કે થાય તો ભલું થઈ જાય કાં વિસાવદરમાં?
જરાક થઈ જાય તોય ભયો ભયો બાપા. આમાં અમારે ઝાઝુ જોતું જ નથી, થોડું થોડું થઈ જાય ભયો ભયો.
આ તમે બીકોમ કરીને તમે કીધું કે બેરોજગાર, દાદાએ પણ કહ્યું કે ભણેલા શિક્ષિત યુવાનો બેરોજગાર ફરે છે. તો ચૂંટણીમાં જ્યારે પ્રચાર બચાર કરવા માટે આવ્યા ત્યારે પૂછ્યું તો એમને
આ બાજુ ઇન્ડસ્ટ્રીઝ તો હોવી જોઈએ ને, માણસ નોકરી કરવી જ છે, અમારે ક્યાં કરવી કયો? હીરા ગામમાં જાય તો થાય.
ઇન્ડસ્ટ્રી જ નથી,
નોકરી ક્યાં કરવી અમારે? કોઈ રાખવા તો જોઈએ ને, એવા ધંધા તો હોવા જોઈએ ને. નોકરી જ કરવી છે અમારે.
નોકરી જ કરવી પણ કોઈ ધંધા નથી, રોજગાર આપતું નથી,
આ ગામ મૂકીને થોડું કંઈ પરલોકમાં જવાય ધંધો કરવા. હવે આ કાંઈક સરકાર ધ્યાન દે તો સારું છે. આપણે કાંઈ વાંધો જ નથી, ગમે એ છૂટાય,
ગમે છૂટાય
પણ અહીંયા કામ કરવા જોઈએ.
કામ કરવા જોઈએ. કોણ લાગે છે ત્રણમાંથી? તમે કીધું ધબધબાટી બોલાણી, ત્રણમાંથી કયો નેતા લાગે છે જીત?
ત્રણમાંથી બેનું તો બહુ જોર છે. અમારા નીતિનભાઈ તો હજી માપે માપે છે, આ બેનું જોર વધારે છે.
કિરીટને, કિરીટ પટેલ ને ગોપાલ ઇટાલિયા,
હા, કિરીટભાઈ, ગોપાલભાઈ,
એ બેનનું જોર વધારે લાગે છે.
આપણે તો બધાના ભાષણમાં જાય છે અને બહુ મજા આવે છે. આવી ચૂંટણી તો મેં તો જોઈ જ નથી, મજા જ આવ્યા કરે છે.
શું વાત કરો, મજા જ કરે.
અને આવી ચૂંટણીઓ થવી જોઈએ હું તો કહું.
વાહ ભાઈ ભાઈ, ખરેખર આ વખતે વિસાવદરની ચૂંટણી એક લોકતંત્રનું અને બંધારણનું ખૂબ જ એક સરસ પિક્ચર તૈયાર થયું અને શાંતિપ્રિય વાતાવરણમાં ચૂંટણી થઈ. બાણ ચાલ્યા પરંતુ એ શબ્દોના બાણ હતા, એવું કાંઈ નહીં કે ભાઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ નથી થયા, પરંતુ હા, જે ચૂંટણીની અંદર જે વાતાવરણ બગાડવાની વાતો છે બિલકુલ કશું જ નહીં, એકદમ શાંતિપ્રિય વાતાવરણમાં. શું કહેવું,
ના ના, શાંતિથી જ ચૂંટણી પતી ગઈ.
તમે ગાડી હાંકો છો બરોબર, ગામડે ગામ ફરતા હશો, લોકોને મળતા હશો, તો શું કહેશ લોકો?
લોકો તો બધાના અભિપ્રાય અલગ અલગ હોય.
બધાને
કોઈ એમ કે ગોપાલભાઈને લઈ આવ્યા છે, કોઈ એમ કે કિરીટભાઈને લઈ આવ્યા છે, પણ હવે આ ત્રેવીસ તારીખે ખબર પડે, વોટિંગ જોઈ પછી ખબર પડે ને કોણ આવે છે.
તમે કર્યો મત?
મત તો કર્યો જ હોય.
કેટલા વાગે ગયા હતા?
હું તો સાડા છ વાગ્યામાં ઊભો રહી ગયો હતો.
સાડા છ વાગ્યામાં ઉભા રહી ગયા હતા. પબ્લિક હતી કે નહીં?
પબ્લિક સાત વાગ્યા પછી આવી હોય ને.
સાત વાગ્યા પછી તમે પહેલા જઈને ઊભા થઈ ગયા?
હું તો ઊભો જ તો પહેલું જ મત દઈ જ દીધું આપણે.
શું વાત કરો એમ? કયા બૂથ નંબરમાં દીધું?
એ બૂથ નંબર ન ખબર હોય આપણે, આ હોવારિયાનું ક્યાં આવે ત્યાંથી
ખાલી આ બૂથ જઈને આપી દેવાનું મતદાન કરી દેવાનું. એટલો ઉત્સાહ હતો એમ?
મતદાન આપી દે. ઉત્સાહ, હું આખી ફેમિલીને લઈને ગયો હતો.
આખી ભે- હું વાત છે લે. તો ખેર અ, તો જે રીતે તમે જોયું કે અ, ભાઈ હતા અહીંયા. અચ્છા, તમે તમે બોલશો કઈ? તમારું શું નામ? કાંઈ નહીં. ખેર કાંઈ વાંધો નહીં. જે લોકો મારી સાથે હતા તે લોકોએ જે રીતના કહ્યું કે અ, ગોપાલ ઇટાલિયા કે નીતિન રાણપરિયા, વાતાવરણ અહીંયા જોરદાર લાગી રહ્યું છે. પરંતુ એક વસ્તુ એ લોકો કહી રહ્યા છે કે ચૂંટણીમાં મજા બહુ આવી. આ ચૂંટણી જે રહી તે ચૂંટણીમાં મજા બહુ આવી. આ ચૂંટણીની અંદર જે રીતના લોકો જોડાણા, જે રીતના લોકોએ વાતો કરી, બહુ મજા આવી. અને એ જ આ લોકતંત્રની ખૂબસૂરતી છે કે ચૂંટણીમાં તમને મજા આવે. ત્યારે અહીંયા ચાયની એક દુકાન પર હું બેસેલો હતો, અહીંયા જે લોકો હતા તેમની સાથે મેં વાત કરી. હવે બીજા કોઈ વિસ્તારમાં જાઓ ને ત્યાંના લોકોના સાથે તમને રૂબરૂ કરાવું કે એ લોકો આખરે કયા મુદ્દે મતદાન કરવાનું વિચારી રહ્યા છે. હાલ આ વિડીયોમાં મને રજા આપશો. કેમેરા પર્સન જીશાન અલી સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Bhesan, Junagadh.